નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Azad Media Live. વાલી સંમેલન વાર્ષિક દિનની ઉજવણી અને વિદ્યાર્થીઓની શુભેચ્છા કાર્યક્રમ યોજાયો. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના કણભા ગામે ઉત્તર બુનિયાદી શાળામાં ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓની શુભેચ્છા કાર્યક્રમ, વાલી સંમેલન, તેજસ્વી તારલાઓનો સન્માન સમારંભ અને વાર્ષિક દિનની ઉજવણીનો કાર્યક્રમ રાખવામાં આવેલ. આ કાર્યક્રમમાં ગામના સરપંચ કનુભાઈ પરમાર, આંતરરાષ્ટ્રીય માનવ અધિકારી એસોસિએશનના ગુજરાત રાજ્યના ડિરેક્ટર નસરુદ્દીન રાઠોડ, બોરસદ શાળાના પ્રિન્સિપાલ નાણેચાજી, એપીએક ફાઉન્ડેશનના પ્રમુખ મિલન વાઘેલા, ડોક્ટર નીતાબેન પંજાબી, શ્રેષ્ઠ શિક્ષિકા બે હજાર બાવીસથી સન્માનિત કરવામાં આવી એવા રતનબેન પરમાર તેમજ આસપાસની શાળાઓના પ્રિન્સિપાલશ્રીઓ તેમજ આગેવાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળાના બાળકો તરફથી સાંસ્કૃતિક પ્રોગ્રામો કરવામાં આવ્યા હતા તથા વ્યસનરૂપી રાક્ષસો ઘર કરી જઈ સમાજને ખોખરો કરી દે છે, તેનાથી બચવા નાટક થકી સમજણ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે આવેલ મહેમાનોને એક પ્રાસંગિક પ્રવચનો કરી પરીક્ષાર્થીઓની સફળતા માટે શુભકામનાઓ પાઠવી હતી. શાળાના પ્રિન્સિપાલ શ્રી હિંમતસિંહજી પરમારે આભાર વિધિ કરી હતી. પ્રિન્સિપાલ હિંમતસિંહજીની દેખરેખ હેઠળ શિક્ષક મેહુલ પારેખ અને સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Deepak Rathod, Azad Media Live, Anand.
મંચ પર બિરાજમાન થઈ અને અમારો મંચ શોભાવો. પત્રકાર મિત્રો પણ અહીંયા આગળ ઉપસ્થિત છે, ત્યારે એ પણ અહીંયા આગળ આવી આગળ. કહેવાનો મતલબ, આખી શાળામાં રિપેરિંગનું કામ હમણાં ટૂંક જ સમયમાં શરૂ થશે અને આ તમને જે કલર કામ ને બધું દેખાય છે એ હવે શાળા ચાલિત ઉત્તર બુનિયાદી વિદ્યાલય કણભા હાઈસ્કૂલમાં આજના આ વાર્ષિકોત્સવ, માતૃ પિતૃ સંમેલન અને ધોરણ દસ અને ધોરણ બારના શુભેચ્છા દિવસમાં આપ સર્વનું શાળા પરિવાર હાર્દિક સ્વાગત કરે છે અને આપણે બધા.
એવા પરસોત્તમ મોહનભાઈ સાહેબને વિનંતી કરું અને નસરુદ્દીન સાહેબને વિનંતી કરું કે આપ એમનું સન્માન કરશો. પરસોત્તમ સાહેબ. આપણી વચ્ચે લક્ષ ગ્રુપ ના પ્રવીણસિંહ સિંધા બાપુ પધાર્યા છે અને નડિયાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિભાગના સ્વાગત કરશે સુખુભાઈ જોશી, જીતેશભાઈ પરમાર, માતાજીના સેવક.
સરદારસિંહ બાપુનું સ્વાગત કરશે.
હજારનું દાન પણ આપણને સાહેબે આપ્યું હતું. સાહેબ, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન. અમારા બાળકોને આપનું માર્ગદર્શન આપણે મળ્યું જ હતું અને અમે જેમ તમે અમને નથી ભૂલ્યા એમ અમે પણ તમને નથી ભૂલ્યા. ખૂબ ખૂબ આભાર સાહેબ, ખૂબ ખૂબ ધન્યવાદ.
છતાં પણ આપણી વચ્ચે આપણી શાળા માટે એમને પહેલેથી હમદર્દી છે. જ્યારે જ્યારે આ શાળામાંથી તેજસ્વી વિદ્યાર્થીઓની હું એમને વાત કરું ત્યારે મને કહ્યું કે જ્યારે પણ જરૂર હોય ત્યારે મને બે શક કહેજો, જે પણ જરૂર હશે હું આપવા તૈયાર છું. એવા માનનીય નસરુદ્દીન રાઠોડ સાહેબ આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એસોસિએશનના ગુજરાત રાજ્યના એ પોતે સેક્રેટરી છે. ત્યારબાદ જે સરકારી પોસ્ટ ઉપર જે અત્યારે ફરજ બજાવે છે અને આ શાળાનું ગૌરવ, ત્યાં પણ એમને આદર્શ એક સરકારી નોકરી કેવી રીતે કરી શકાય એવી પણ એમણે ફરજ અદા કરી છે. એમનું પણ અમે સન્માન રાખ્યું છે અને સાથે સાથે અમારી શાળાના જે તેજસ્વી તારલાઓ છે એમનું પણ સન્માન રાખ્યું છે. તો આ પ્રસંગના જે સમારંભના અધ્યક્ષ છે માનનીય કનુભાઈ પરમાર, જેઓ આપણા ગામના મોભી છે અને સરપંચશ્રી છે, એ આપણા સમારંભના અધ્યક્ષ છે, એ આપ બધા પરિચિત છો. કનુભાઈ સાહેબ વિશે વાત કરું.
કુલસમ બીબી મોહમ્મદ ખાન, ઠાકોર જયંતિભાઈ ચિમનભાઈ, પરમાર વિમળાબેન વિપુલભાઈ, ચંદુભાઈ પરમાર, મંજુલાબેન જાલમસિંહ ભારતસિંહ, પડિયા રાવજીભાઈ પ્રભાતસિંહ, પરમાર સરોજબેન જયલાલભાઈ, પડિયા રમીલાબેન મનુભાઈ, ચાવડા પરસોત્તમભાઈ નારાયણભાઈ. કે કબૂતરાના ચોરા હોય, ઘરના દૂધના ઢોરા હોય, ઘર ખેતરને પાદર હોય, જે પ્રેમ ભાવને આદર હોય, આ રસ્તા કાચા પાકા.
હિંમતસિંહ આર પરમાર.
જી, આજે શાના વિશે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો સ્કૂલમાં?
આજે અમારી શાળામાં માતાઓ પિતાઓનું સંમેલન હતું.
જી.
ત્યારબાદ ધોરણ દસ બારની શુભેચ્છા કાર્યક્રમ હતો અને સાથે સાથે અમારા જે તેજસ્વી તાલ્લાઓ છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે એનો કાર્યક્રમ રાખેલો.
અને પરીક્ષાઓમાં પાસ થઈ તમારા માતા પિતા, સ્કૂલ, જિલ્લા અને રાજ્યનું નામ રોશન કરો એવી ખાસ શુભકામનાઓ. સાંસ્કૃતિક પ્રોગ્રામો કરી ખરેખર બાળકોએ બહુ સુંદર કામ કર્યું છે, એ લોકોને બી હું ખૂબ અભિનંદન આપું છું. મને અહીંયા બોલાવી મારું સન્માન કર્યું, મને બોલવાની તક આપી તે બદલ હું આપ સર્વેનો અને પ્રિન્સિપાલ શ્રી હિંમતસિંહજી અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
तमाशा लकड़ी का। जीते भी लकड़ी, मरते भी लकड़ी, एक तमाशा लकड़ी का। पढ़ने चला जब पढ़ने चला जब पाठशाला में, लेखन पाटी लकड़ी का। पढ़ने चला जब पाठशाला में, लेखन पाटी लकड़ी का। गुरु ने जब जब गुरु ने जब जब डर दिखलाया, वो डंडा था।